નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વોર્ડ નંબર ઓગણીસમાં મહિલા મોરચા દ્વારા સ્વામી રેસિડેન્સી ખાતે પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ઇલેક્શન નંબર ઓગણીસ ખાતે આવેલ મકરપુરા વિસ્તારમાં આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા પીએમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરાયું હતું. આ યોજના અંતર્ગત સરકાર દ્વારા લાભાર્થીઓને વ્યવસાય માટેની લોન આપવામાં આવે છે. સ્વામી રેસિડેન્સી ખાતે યોજાયેલા કેમ્પમાં બસોથી પણ વધુ ફોર્મ ભરાયા હતા. આ સાથે જ આ કેમ્પનો સોસાયટી અને અન્ય રહીશોએ પણ લાભ લીધો હતો.
અહીંયા અમારી સોસાયટીમાં અમે અમારા વિસ્તારના આજુબાજુના જે નગરો છે, જે સોસાયટીઓ છે, એના બહેનોને રોજગાર મળે એ માટે અમે કાર્યો કરીએ છીએ. વત્તા જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે સ્કીમ કાઢી છે પીએમ વિશ્વકર્મા યોજના, એમાં આ બધી બહેનોને આપણે ફોર્મ ભરાવી અને એમનું રજિસ્ટ્રેશન કરાવીએ છીએ.
કેટલા ફોર્મોનું રજીસ્ટ્રેશન થયું છે?
અત્યાર સુધી અમે પાંચસો એક ફોર્મનું રજિસ્ટ્રેશન કરી ચૂક્યા છીએ. અમે દર રવિવારે અહીંયા પ્રોગ્રામ રાખીએ છીએ અને આજે પણ આ પ્રોગ્રામ આયોજન કરેલું છે. આજે સોથી દોઢસો બહેનો સાંજ સુધી આવવાની છે. આજે દસ વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધીનો આ પ્રોગ્રામ ચાલશે અહીંયા, અને જ્યાં સુધી સર્વર ચાલશે ત્યાં સુધી અમે લેટ નાઇટ બી કામ કર્યા કરીએ છીએ.
આનો કોઈ ચાર્જ લેવામાં આવે?
ના, અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ અહીંયા લેતા નથી. જો કે બહાર જે સીએસસી સેન્ટરવાળા હોય છે લે છે, પણ અમે લોકો બહેનો માટે એક રૂપિયો પણ નિઃશુલ્ક ચાર્જ લીધા વગર કાર્ય કરીએ છીએ. એના માટે મેં પોતે મારી સીએસસી આઈડી લઈ, નવું લેપટોપ લઈને આ બધું કાર્ય બહેનોને બેનિફિટ થાય એના માટે કર્યું છે.
આજે અમે અહીંયા વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, સ્વામી રેસિડેન્સી, મકરપુરા. મારું નામ દક્ષાબેન મોદી છે. અમે અવારનવાર આવા કેમ્પ કરતા રહીએ છીએ અને આજે દોઢસો એક બહેનોનો કેમ્પ રાખ્યો છે અને બહેનોને અમે રોજગાર પણ આપીએ છીએ.
શેનો કેમ્પ રાખવામાં આવે છે?
વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો છે.
કેટલી બહેનોએ આશરે ફોર્મ ભર્યા છે?
સોથી દોઢસો બહેનોએ ફોર્મ ભર્યા છે.
અત્યાર સુધી કેટલા લોકોનું?
પાંચસો બહેનોના ફોર્મ ભરાઈ ગયા છે અત્યાર સુધીમાં.
આ યોજના અંતર્ગત કોઈપણ કુશળ કામદાર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે, જેના માટે સરકાર દ્વારા ત્રણ લાખ રૂપિયા સુધીની લોન વગર કોઈ ગેરંટીએ અપાઈ રહી છે. આ યોજનામાં માત્ર લોન જ નહીં, પરંતુ તાલીમ અને તેને વ્યવસાયને લગતી પદ્ધતિઓ પણ શીખવાડવામાં આવે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.